હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું મૂળા ગાજર અને મરચાંનું રાયતું. તો તે કેવી રીતે રાયતા અથાણા, તો તે કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. મૂળા અને ગાજરનું અને મરચાંનું અથાણું બનાવવા માટે મેં આ બે ગાજર લીધા હતા ને એક મૂળો લીધો છે, એને આવી રીતે કટ કરી લીધું. ને આ મરચાં તીખા આવે ને એ લીધા છે, લાંબા મરચાં આવે એ. ને બે લીંબુનો રસ લેવાનો ને થોડાક આપણે રાઈના કુરિયા જોશે ને એક ચમચી એક વરિયાળી જોશે ને ટેસ્ટ પ્રમાણે મીઠું ને હળદર. તો આ બધાય ધોઈ ને પછી સુધારી લેવાનું ને એક સરખું આવું કટિંગ કરવાનું. હવે એમાં આપણે રાઈના કુરિયા નાખી દઈશું. થોડાક આમાં વધારે હોય ને તો સારા લાગે. ને આ વરિયાળી 2 ચમચી જેટલું મીઠું, મીઠું થોડુંક આગળ પડતું નાખવાનું, એટલે એની હિસાબે તમારું અથાણું બગડે નહીં અને અથાય જલ્દી જાય. 1 ચમચી હળદર, 1 ચમચી જીરું વાટેલું ને આ 2 લીંબુનો રસ. ને આને હાથથી જ મિક્સ કરવાનું આવી રીતના, તો જ એ બધામાં ચડી જાય, એમ મસાલો ભળી જાય મસ્ત. તાજું ખાવા માટે મસ્ત આ અથાણું. ને તમારે રાખવું હોય 2-3 મહિના માટે તો આ ગાજર અને મૂળા ને તમારે ગરમ પાણીમાં, ઉકળતું પાણી હોય ને એમાં થોડીક વાર 5 મિનિટ માટે રહેવા દેવાના, પછી કાઢી લેવાના, પછી હાવ કોરા કરી દેવાના ને પછી આમાં મિક્સ કરવાના. તમારે 2-3 મહિના રહેવા દેવાનું હોય તો. આ તો અમે તાજું ખાવા માટે મેં અત્યારે બનાવ્યું. હવે આપણું તૈયાર થઈ ગયું છે. એક બાઉલમાં કે આપણે બરણીમાં જેમાં ભરવું હોય એમાં આપણે ભરી લેવાનું. તૈયાર છે આપણું ગાજર મરચાં મૂળાનું અથાણું ઇન્સ્ટન્ટ. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને મારા આગળના વિડીયો મળતા રહે.